મોરબીમાં મહિલાને ટ્રકના વ્હીલ નીચે કચડી નાખીને હત્યાનો બનાવ. મોરબીના પંચાસર રોડે રાધાકૃષ્ણ સોસાયટીના ઝાપા પાસે મહિલાનું ટ્રક નીચે કચડાઈ જવાથી મોત નીપજ્યું હતું, જે બનાવમાં મૃતક મહિલાના પતિ દ્વારા ટ્રક ચાલક સામે ફરિયાદ નોંધાવાઈ છે. જેની તપાસમાં મહિલાનું અકસ્માત મૃત્યુ નહીં પણ હત્યા હોવાનું સામે આવ્યું હતું અને મહિલાના જૂના પાડોશીએ જ તે મહિલાની હત્યા કરેલ છે. જેથી પોલીસે તેની ધરપકડ કરીને આરોપીને કોર્ટમાં રજૂ કરેલ. જેથી પોલીસે તેની ધરપકડ કરીને આરોપીને કોર્ટમાં રજૂ કરીને જેલ હવાલે કરેલ છે. વર્તમાન સમયમાં ઘણી વખત સમાજ માટે લાલબત્તી સમાન કિસ્સાઓ સામે આવતા હોય છે. આવો જ એક બનાવ મોરબી શહેરમાં પણ સામે આવ્યો છે, જેમાં નાના મોટા ઝઘડા અને મેલી વિદ્યા કરી હોવાની શંકાના આધારે મોરબીમાં મહિલાની ટ્રકની નીચે કચડીને હત્યા કરવામાં આવેલ છે. જેની પોલીસે આપેલી માહિતી મુજબ મોરબી પંચાસર રોડ ઉપર આવેલ ગીતા ઓઇલ મિલથી આગળના ભાગમાં રાધાકૃષ્ણ સોસાયટીમાં રહેલા રમણીકભાઈ કાનજીભાઈ ડાભી, જાતે સતવારા, ઉંમર વર્ષ 55એ થોડા દિવસ પહેલા ટ્રક નંબર GJ 1X 3888ના ચાલક સામે ફરિયાદ નોંધાવી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.